નડિયાદનું સંતરામ મંદિર પૂરગ્રસ્તની વહારે આવ્યું. નડિયાદના સંતરામ મંદિર દ્વારા વડોદરા મોકલવા માટે તેર હજારથી વધુ ફૂડ પેકેટ્સ અનેક અસરગ્રસ્તોને મોકલવામાં આવ્યા. હજુ પણ નડિયાદમાં સંતરામ મંદિરમાંથી સતત ફૂડ પેકેટ્સ તૈયાર થઈ રહ્યા છે. ગઈકાલે પાંચ હજાર જેટલા ફૂડ પેકેટ્સ કરમસદ સંતરામ મંદિર ખાતેથી મોકલી અપાયા હતા. નડિયાદના સંતરામ મંદિરમાં અવિરત સેવાની સરવાણી શરૂ થઈ છે.
ની અંદર પહોંચાડતા હોય છે. એટલે આ અવિરતપણે ચાલતું કામ છે. એનાથી આગળ જઈને હું એવું કહું કે આ જિલ્લાની અંદર બીજા અનેક ગામોમાંથી જ્યાંથી પણ જે પ્રમાણેની જરૂરિયાત સંતરામ મંદિરમાં ફોન આવ્યા અને મહારાજશ્રી સાથે વાત થઈ, એ પ્રમાણે મહારાજશ્રીએ એ જગ્યાએ જે વ્યવસ્થા કરવાનું હોય, જમવાનુંથી માંડીને સૂકા નાસ્તાથી માંડીને ટૂંકમાં ભોજનની સામગ્રી, એ પૂરી પાડવાના સંપૂર્ણ પ્રયત્નો થયા.
કાળથી સંતરામ મંદિરની પરંપરા છે, જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે. આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની ઝૂંપડપટ્ટી છે, જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ, ભોજનખંડમાં આવીને નિવાસ કરતા હોય છે એ લોકો.